એમ છો? મજા મજા આશો મજા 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 આપણે મિત્રો, આ છે મારા નાનાનું ઘર મિત્રો, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વાડી જઈને પછી મળી મિત્રો. વાડી જવાનું મિત્રો આપણે ગાડી લઈને મિત્રો. આ અમારા નાનાનું ઘર મિત્રો, મકાન ને મિત્રો. હવે મિત્રો, વાડીએ જઈને પછી તમને મળી મિત્રો. અને કાલે વાવ્યું હતું જીરું મિત્રો, જોઈ શકો છો મિત્રો. થોડું કામ આવી ગયું છે, એ કામ તમને બતાવી નહીં શકું મિત્રો. મોટું થોડું કામ છે મિત્રો, કામ બતાવીને પછી મિત્રો મળી. મિત્રો, કામ છે જો કે પારા મિત્રો. વાં ટ્રેક્ટર તો મહિન્દ્ર, તમે કહો ક્યાં ગયો? તો મિત્રો, મહિન્દ્ર આવ્યો. તો મિત્રો, હાથી આવે ને મિત્રો, હાથી મિત્રો પારા વાળવાના છે મિત્રો, જેને આપણે લેવા જવાના છે વસ્તુ મિત્રો, પારા વાળો હતો. અને મિત્રો, તમને પારા વાળી તમને બતાવ્યું, તમે બ્લોગ જોતા રહ્યો. આપણે કરવાના મિત્રો પારો હાથી મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. આ હાથી એ જ મિત્રો, મહિન્દ્ર એ ગઈ. તો મિત્રો, આ પારો કરીને મળે મિત્રો. હવે તમારા ભાઈ બેસી ગયો ટ્રેક્ટરમાં લઈ લે મિત્રો. મિત્રો, હાથી ઉપર મિત્રો જોઈ શકો છો મિત્રો, પારા વારે મિત્રો મારા મિત્રો, હાથીમાં વાળા વારે મિત્રો. ઊભા તો નથી મિત્રો, હાથી પર ઊભો મિત્રો. તો થોડા પારા હે મિત્રો, વારીને પછી તમને મળી. ચાલો મિત્રો, આજે ચેલેન્જનો ચોથો દી મિત્રો. અને મિત્રો, આજે ને આપણે ધોરિયા થઈ ગયા મિત્રો. અને હવે આપણે પાણી પીવા આવ્યા મિત્રો, તો પેલા પાણી પી લે પછી મળો મિત્રો. પાણી વાળી લીધું અને મિત્રો, હજબ ગમે તે ચેલેન્જ કર્યું મિત્રો. અટાણ નહીં કહો, તમે એમ કહેતા હોય પૂછો ક્યુ, તો જોતા રહ્યો મિત્રો. ટ્રેક્ટરથી આપણે પારા કરી લીધા મિત્રો, મહિન્દ્રા બસો પંચ્યાસી મિત્રો. મિત્રો, પાવડા કરવાના મિત્રો, થોડા ખમા ખમા કરવાના મિત્રો, જે વાડીમાં કરે છે મિત્રો મામા નહીં. તો મિત્રો, આપણે થોડા ફરકી જાય મિત્રો. ફોનમાં એટલું ચાર્જિંગ નથી મિત્રો. જાય મિત્રો, બહુ તડકો છે મિત્રો. લોક જોતા રહ્યું, ત્યાં જઈને તમને બતાવી. આપણે ખાઈને પછી ઘરે જઈને મિત્રો, આપણે ગયા હતા લાલપુર. કેમ કે મિત્રો, જઈને નવા કપડાં પહેર્યા મિત્રો. એમ કે આપણે મિત્રો લાલપુર છે ને મિત્રો, જે ભજીયા મિત્રો, ભજીયા હું મિત્રો ઘૂઘરા કરવાના મિત્રો, ઘૂઘરાનો સામાન લેવા ગયા હતા મિત્રો. મિત્રો, કામ હાલે છે, થોડુંક કામ આવી ગયું મિત્રો. એટલે મિત્રો, આ ચેલેન્જ ચોથો દી હે મિત્રો, કામ આવી ગયું વચમાં મિત્રો. અને મિત્રો, ફોનમાં ચાર્જિંગ નથી, થોડુંક કામ પતાવીને પછી તમને મળું મિત્રો. રીતે ઘૂઘરાનો પ્રોગ્રામ છે મિત્રો. એટલે મિત્રો, એના કામ પતાવીને પછી તમને મળું મિત્રો. હું અટાણ લાલપુર ગયો તો લાલપુર આવી ગયો મિત્રો. અને મિત્રો, અટાણ આવી ગયો હું. મિત્રો, નાના નાના મકાન આગળ મિત્રો, અહીંયા ઊભું રહેવાનું મિત્રો, સ્ટાઇલ છે મિત્રો, સ્ટાઇલ ઊભું રહેવાનું મિત્રો. વાં જો પડીને મિત્રો હાટકાઈ જાય એવું લાગે મિત્રો. એમાં મિત્રો પગ, ઓ મિત્રો, પગ લપસી ગયો મિત્રો, પડી ગયો મિત્રો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
ઘરે આવી ગયા મિત્રો ઘૂઘરા મિત્રો બનાવ્યા હતા મિત્રો, એ મિત્રો જોઈ લીધો મિત્રો. આ ઘૂઘરા છે મિત્રો, આ આ મિત્રો હે ને આ ડુંગળી નહીં મિત્રો, આ સેવ મિત્રો ને આ પાણી. અને મિત્રો ખાઈને પછી મળી. મિત્રો આપણે ઘૂઘરા ખાઈ લીધા મિત્રો, મેં ઘૂઘરા બતાવ્યા હતા મિત્રો. તમે કમેન્ટ કરી નાખો મિત્રો. આપણે કમેન્ટમાં થોડોક વાંધો આવી ગયો મિત્રો. મિત્રો ટાઈટ બહુ પડે મિત્રો, એટલે તમે મારા મિત્રો કમેન્ટ કરવા હતા કે મેં કેટલા ઘૂઘરા ખાધા એ મિત્રો કમેન્ટ મારો બહુ મિત્રો કમેન્ટ ખોલે મિત્રો. મેં મતલબ કે મિત્રો એને વીસ ઘૂઘરા ખાધા હતા, મતલબ કે મિત્રો વીસ નતા ખાધા, મેં ખાધા હતા હાથ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે ખાઈને મિત્રો છે ને વિડીયાને એન્ડ કરીને મિત્રો એડિટિંગ કરીને મિત્રો સુઈ જવું છે. તો મિત્રો આપણે ઘરે જવાનું મિત્રો, કાલ પરમદી મિત્રો ઘરે જવાનું છે. એટલે મિત્રો વેકેશન હવે ખુલે મિત્રો, અને મિત્રો સુઈ જવાનું મિત્રો. કમેન્ટ સેક્શન તો બંધ. એના મેં તમને કેવું હતું મિત્રો કે તમારે કેટલા તારીખે વેકેશન ખુલે મિત્રો? અમારે અઢાર તારીખે વેકેશન ખુલે મિત્રો. તો હવે આપણે I hope તમને બધાને આજનો બ્લોગ સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો like share subscribe કરવાનું ભૂલતા નહીં. અને તમે મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. તો આજનો બ્લોગ એન્ડ થાય.